ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે ત્યારે ભરૂચ સિટી સેન્ટર ડેપો ખાતે છાશનું વિતરણ કરાયું.
Bharuch city centre bus station ખાતે રાજ્યમાં ચાલી રહેલ હીટ વેવની પરિસ્થિતિને ધ્યાને લઈ મધ્યસ્થ કચેરી તેમજ વિભાગીય નિયામકશ્રીના માર્ગદર્શન હેઠળ એસટી કર્મચારી તેમજ મુસાફર જનતાને હીટ વેવથી રાહત મળે તેવા હેતુસર ઠંડી છાશનું વિતરણ ભરૂચ ડેપોના ટ્રાફિક કંટ્રોલર રાજુભાઈ પરમારના સહયોગથી કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ તેમજ મુસાફર જનતાએ તેનો લાભ લીધેલ હતો.
હાલ રાજ્યમાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાને લઈ એસટી કર્મચારીઓ અને મુસાફર જનતાને રાહત મળી રહે તેવા હેતુસર મધ્યસ્થ કચેરી અને વિભાગીય કચેરીના માર્ગદર્શન હેઠળ Bharuch depot city centre bus station ખાતે આજરોજ વિનામૂલ્યે છાશનું વિતરણ ડેપોના કર્મચારી ટ્રાફિક કંટ્રોલર શ્રી રાજુભાઈ પરમારના સહયોગથી કરવામાં આવેલ હતું, જેમાં એસટી કર્મચારીઓએ તેમજ મુસાફરોએ બહોળા પ્રમાણમાં તેનો લાભ લીધેલ હતો.